ડૉક્ટર સંજય પટોલિયા જ્યારથી આ ગુનો નોંધાવ્યો 13 તારીખે, ત્યારથી જે પ્રથમ રાજકોટ ગયેલા અને ત્યાંથી પછી રાજસ્થાનના અલગ અલગ શહેરોમાં એ ટ્રાવેલ્સમાં અને ટેક્સી કારમાં ફરતા રહેલા હતા અને ધરપકડ ટાળવા અત્યાર સુધી એ અલગ અલગ સ્થળોએ રોકાણ કરેલું હતું એમનું. ખાસ કરીને જયપુર, પાલી, અજમેર, ઉદયપુર અને દિલ્હી, આ સ્થળોએ એમણે રાત્રિ રોકાણ અલગ અલગ સ્થળોએ કરેલું અને ઘણી જગ્યાએ જ્યાં એકથી વધુ દિવસ રોકાવાનું થાય ત્યાં દરેક દિવસે અલગ અલગ હોટલમાં એમણે રોકાણ કરેલું. ડૉક્ટર સંજય પટોડિયા khyati મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ડિરેક્ટર્સ તરીકે કામ કરે છે અને એમનો આ હોસ્પિટલમાં 39% ભાગ છે. એમનો મુખ્યત્વે કામ બેરિયાટ્રિક વિભાગમાં જે સર્જન તરીકેની કામ કરવાની હોય એ કરવાની હોય છે. શરૂઆતમાં એમણે જે પ્રાથમિક પૂછપરછ થઈ છે ધરપકડ બાદની અત્યાર સુધીમાં, એમાં ડૉક્ટર સંજય પટોડિયા જે છે એ શરૂઆતમાં રાજકોટ ખાતેની પંડિત દીનદયાલ ઉપાધ્યાય મેડિકલ કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કામ કરતા હતા અને ત્યારબાદ પદ્મકુંવરબા હોસ્પિટલ રાજકોટમાં ફૂલ ટાઈમ સર્જન તરીકે કામ કરેલું છે એમણે અને 2003 2006 સુધીમાં સરદાર પટેલ હોસ્પિટલમાં કામ કરેલું છે. કાર્તિક પટેલ, પ્રદીપ કોઠારી અને ચિરાગ રાજપૂત કંપનીમાં જોડાયેલા અને એમણે khyati મલ્ટી જે બેરિયાટ્રિક્સનું જે હોસ્પિટલ હતી એને khyati મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરીકે એમણે શરૂ કરેલી. આ જ્યારે ડૉક્ટર આ જે બનાવ બન્યો છે જ્યારે 11 તારીખે, એ દિવસે એમણે ત્યાંથી 12 તારીખે હોસ્પિટલથી નીકળી ગયેલા, khyati મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલથી ગુનો નોંધાયા અગાઉ, અને એમણે પોતાની જે રાજકોટ ખાતેની હોસ્પિટલ છે ત્યાં જઈને રાત્રિ રોકાણ કરેલું અને બીજા દિવસે ગુનો નોંધાયા બાદ અગાઉ જણાવ્યું એમ રાજસ્થાનના અલગ અલગ શહેરોમાં દિલ્હી ખાતે એમણે રોકાણ કરેલું છે. હાલ પ્રાથમિક પૂછપરછમાં આટલી માહિતી ઉપલબ્ધ થયેલી છે. આ બાબતે વધુ તપાસમાં khyati મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં એમને એમનો જે ભાગ છે પાર્ટનરશીપનો 39%, એ અન્વયે પીએમજે યોજના હેઠળ એમનો કેટલી ભૂમિકા છે અંદર આવરી લેવામાં આવેલી છે અથવા તો એમના દ્વારા કરવામાં આવેલી સારવાર અથવા તો બીજા વિભાગોમાં થતી જે પણ ગેરરીતિની બાબતો સામે આવેલી છે એમાં એમની કેટલી ભૂમિકા છે એ અંગેની તપાસ હાથ ધરવામાં આવનાર છે. અને ગઈકાલે જે અમારું જે ચાલતું હતું કામ અમને ધરપકડ માટેનું જે ટીમો કાર્યરત હતી એ જે માહિતી મળી એ અનુસંધાને સિલ્વર ઓક યુનિવર્સિટી જે ગોતા પાસે આવેલી છે ત્યાં એમના એક ડોક્ટર મિત્રને મળવા આવવાના હતા. અને એ સમયે
શું કામ મળવા આવવાના? એ શું કામ મળવા આવવાના હતા ત્યાં?
મદદ માટે, કારણ કે એમના સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન નામંજૂર થયા હતા. પીએમજે યોજના અંતર્ગત એ વિભાગમાં કામ કરતા જે પણ સ્ટાફ છે, ડોક્ટર્સ છે, એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ છે, ઓપરેટર્સ છે, એ તમામની પૂછપરછ હાથ ધરાઈ રહેલી છે અને એ હાલ જે તપાસની એ તપાસ હેઠળની જે બાબતો છે એ અત્યારે જાહેર કરી શકાય એમ નથી. ચિરાગ rajput, ડોક્ટર વજીરાની અને રાહુલ જૈન, એ લોકોની જે કામ કરવાની પદ્ધતિ હતી અથવા તો એ જે લોકો કેમ્પ યોજી અને દર્દીઓને હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા હતા, એમને જે કાર્ડિયાક વિભાગમાં જે પ્રકારની સારવાર આપવામાં આવતી હતી, હાલના આરોપીનું એવું કહેવું છે કે એ મારો વિભાગ ન હોય, ત્યાં જે ચાલતી પ્રવૃત્તિ બાબતે મને પૂરતી માહિતી નહોતી. પણ માનવાને કારણ છે કે હોસ્પિટલના એ ડિરેક્ટર છે, એક જ બિલ્ડિંગમાં હોસ્પિટલના તમામ વિભાગો આવેલા છે, એમની મંથલી બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મિટિંગ પણ થાય છે, એટલે આ પ્રકારની પ્રવૃત્તિથી એ માહિતગાર હોય એ શક્ય છે. પીએમજે યોજના અંતર્ગત જે પદ્ધતિ છે આ પ્રકારે જ્યારે પેશન્ટ જે પણ હોસ્પિટલ પીએમજે યોજના અંતર્ગત એમ્પલમેન્ટ થયેલી છે એ હોસ્પિટલમાં દાખલ થતા દર્દીઓની સારવારની જે પણ વિગત છે, જે ફાઇલ છે, અપલોડ કરવામાં આવે છે પોર્ટલ ઉપર અને ત્યાંથી એની વિગતો અન્વયે પીએમજે યોજનાથી એ પ્રપોઝલ જે પણ એજન્સી એટલે ઇન્સ્યોરન્સ કંપની જોડાયેલી છે એને મોકલવામાં આવે છે અને ત્યારબાદ આ સેન્કશન થતા, મંજૂર થતી આ પ્રપોઝલને, એટલે જે પણ ખર્ચ થાય છે પેશન્ટની સારવાર માટેનો, એના નાણાં હોસ્પિટલને ચૂકવવામાં આવે છે. એ દર્દીની જે સારવાર થઈ છે એના ઉપર આધારિત છે. કાર્ડિયાક છે, અન્ય વિભાગો જે પણ છે, એ પ્રકારે અલગ અલગ પ્રકારે દર્દીની સારવાર માટે જે નક્કી કરવામાં આવેલી રકમ છે એ આધારે નાણાં જે તે હોસ્પિટલને ચૂકવવામાં આવે છે.